kanyarashi જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, જીવનમાં સાચી સફળતા અને ખુશી બાહ્ય પરિસ્થિતિઓમાં નહીં, પરંતુ તમારા મનની સ્પષ્ટતા, તમારા વિચારની ઊંડાઈ અને તમારા આત્મની સ્થિરતામાં રહેલી છે. આ ફક્ત એક સંદેશ નહીં, પરંતુ તમારા વર્તમાન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનો સાર છે. તમે હાલમાં મંગળના સંવેદનશીલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો અને ગયા વર્ષના પડકારો ફક્ત અવરોધો ન હતા, પરંતુ બ્રહ્માંડ દ્વારા તમારા ધીરજ, હિંમત અને આત્મવિશ્વાસની કસોટી હતા. મિત્રો, સંબંધોમાં ઉતાર ચઢાવ, કામ પર અસ્થિરતા અને જીવનમાં વારંવાર આવતી સમસ્યાઓ ફક્ત તમારી કસોટીનું સાધન હતી. મિત્રો, આ સમયે તમારા વ્યક્તિત્વને શુદ્ધ કરવાની તક હતી. જેમ અગ્નિમાં શુદ્ધ થયા પછી સોનું ચમકે છે, તેમ તમે પણ આ મુશ્કેલીઓ પછી તમારા જીવનમાં અજોડ સફળતા અને સંતોષનો અનુભવ કરશો. 2020 તમારા માટે પરિવર્તન અને સમૃદ્ધિનું વર્ષ બનવાનું છે. આ વર્ષ ફક્ત અનુભવો વિશે નહીં, પરંતુ નવી સિદ્ધિઓ અને આધ્યાત્મિક સંતોષ વિશે છે. તેથી જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ ફક્ત કેલેન્ડરના પાના નહીં, આ એ પ્રવેશદ્વાર છે જે નક્કી કરશે કે તમે વર્ષના શિખર પર પહોંચશો કે ફરીથી સંઘર્ષમાં ફસાયેલા રહેશો. તો તમારા વિચારોને શુદ્ધ કરો. કન્યા રાશિના જાતકો, ધીરજને તમારી શક્તિ બનાવો અને આત્મવિશ્વાસ સાથે નવી તકોનું સ્વાગત કરો, કારણ કે આકાશમાં દરેક મુશ્કેલ વાદળ પાછળ સૂર્યપ્રકાશનું કિરણ તમારી રાહ જોઈ રહ્યું છે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને તમારી લગ્ન રાશિથી પણ જોઈ શકો છો. મિત્રો, આજે આપણે આગામી નવા વર્ષ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, જ્યાં ગ્રહણ તમે ફક્ત પાઠ શીખવશે જ નહીં, પરંતુ પડકારોનો સામનો કરવાની હિંમત પણ આપશે. મિત્રો, જો તમે પહેલી વાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને શક્ય તેટલો લાઇક કરો અને શેર કરો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા પર રહે. મિત્રો, ચાલો કન્યા રાશિ માટે 5 મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1, કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી.
પહેલા આપણે વર્ષ 2020ના આગામી 3 મહિના માટે ગ્રહોના ગોચરને વિગતવાર સમજીશું. મિત્રો, વર્ષની શરૂઆત 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધી તમારા ચોથા ભાવમાં છે. ચોથો ભાવ શું છે? મિત્રો, તે તમારી માનસિક શાંતિ, તમારી માતા, તમારા ઘર અને તમારી કારનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે 7 ગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, શુક્ર, માતા અને કેતુ વહી એકસાથે મૂકવામાં આવે છે, ત્યારે તમારા ઉર્જાનું સ્તર ખૂબ ઊંચું થઈ જાય છે. આનો અર્થ એ છે કે વર્ષની શરૂઆતમાં તમે તમારા ઘર વિશે ખૂબ જ લાગણીશીલ રહેશો. નવીનીકરણ, તોડી પાડવા અથવા કોઈ મોટી મિલકતની ખરીદી અને વેચાણ વિશે ચર્ચાઓ થઈ શકે છે, પરંતુ સાવચેત રહો. જ્યાં ઘણા બધા વાસણો હોય છે ત્યાં અવાજ પણ હોય છે. ઘરનું વાતાવરણ થોડું અસ્તવ્યસ્ત હોઈ શકે છે. રાહુ હાલમાં તમારા છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુને છઠ્ઠા ઘરમાં સૌથી શક્તિશાળી માનવામાં આવે છે અને માહિતી સૂચવે છે કે રાહુ હાલમાં શતભિષા નક્ષત્રમાં છે, જે તેનું પોતાનું નક્ષત્ર. તે ઘોડા જેવું છે ની લગામ છૂટી છે. ફેબ્રુઆરીમાં જ્યારે મંગળ પણ અહીં આવે છે ત્યારે શત્રુહંતા યોગ બનશે. આનો અર્થ એ છે કે દુશ્મનોનો નાશ થશે. પછી ભલે તે કોર્ટ કેસ હોય, ઓફિસ, રાજકારણ હોય કે જૂનો વિવાદ હોય, તમે જીતી જશો. લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલશે, પરંતુ તેમનો સામનો કરતાની સાથે જ તે નમી જશે. શનિ તમારો સાતમા ઘરમાં છે. શનિનું કામ વિલંબ કરવાનું છે. સંબંધો, લગ્ન અને ભાગીદારીમાં વસ્તુઓ ધીમે ધીમે આગળ વધશે. જો તમે ઉતાવળ કરશો તો સંબંધ તૂટી શકે છે. પરંતુ સારા સમાચાર એ છે કે ગુરુ તમારા 10મા ઘરમાં છે અને 11 માર્ચે સીધો ફરશે. આ તમારું રક્ષણાત્મક કવચ છે. મિત્રો, જો શનિ મુશ્કેલી લાવે છે તો ગુરુ કારકિર્દીમાં પ્રગતિ આપીને તેને સંતુલિત કરશે. એકંદર ચિત્ર એ છે કે તમે તમારી કારકિર્દીમાં ઉછાળો મેળવશો. તમે તમારા દુશ્મનોને કચડી નાખશો, પરંતુ તમારે તમારા સંબંધો અને સ્વાસ્થ્યમાં ખૂબ કાળજી રાખવી પડશે. નંબર 2, kanyarashi. બીજી ભવિષ્યવાણી. 1 જાન્યુઆરીથી 7 જાન્યુઆરી સુધીના સમયગાળા વિશે વાત કરીએ, જે તોફાન અને શાંતિનો સમય છે. જેમ મેં કહ્યું હતું, આ અઠવાડિયું પરિવારને સમર્પિત રહેશે. 12મા ભાવનો સ્વામી સૂર્ય ચોથા ભાવમાં છે. જો તમે તમારું જૂનું ઘર વેચવા માંગતા હો અથવા કોઈ મિલકતનો સોદો અટકી ગયા હોય તો આ અઠવાડિયું ઉત્તમ છે. સોદો થઈ શકે છે. જો કે તમારી માતાના સ્વાસ્થ્ય અંગે ચેતવણી છે. આ પછી 7 જાન્યુઆરીએ પ્રેમ અને નસીબનો ઉદય થશે. શુક્ર 7 જાન્યુઆરીએ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. મિત્રો, આ ખૂબ જ શુભ ગોચર છે.
પાંચમો ભાવ પ્રેમનું ઘર છે અને નવમા ભાવનો સ્વામી એટલે કે ભાગ્ય પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આપણે તેને ભાગ્ય યોગ કહીએ છીએ. જે લોકો સિંગલ છે તેમને તેના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે. 14થી 17 જાન્યુઆરી વચ્ચે અહંકાર અને બુદ્ધિ વચ્ચે યુદ્ધ થશે. આ તે સ્થાન છે જ્યાં વાર્તા વધુ નાટકીય વળાંક લે છે. 14 જાન્યુઆરીએ સૂર્ય પાંચમા ભાવમાં પ્રવેશ કરે છે. સૂર્ય અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે તે પ્રેમના ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તે સંબંધોમાં અહંકાર લાવે છે. તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતો પર દલીલો થઈ શકે છે. 17 જાન્યુઆરીએ તમારો લગ્ન બુધ પણ આ ઘરમાં પ્રવેશ કરે છે. પાંચમું ભાવમાં બુધનું આગમન વિદ્યાર્થીઓ માટે વરદાન છે. તમારી યાદશક્તિ કમ્પ્યુટર જેટલી તેજ બનશે. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, હવે આપણે ફેબ્રુઆરી મહિનામાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ મહિનો આ ત્રિમાસિક ગાળાનો સૌથી મહત્વપૂર્ણ મહિનો છે. આપણે તેને યુદ્ધભૂમિ કહી શકીએ છીએ. 3 ફેબ્રુઆરીએ સ્પર્ધાત્મક ઋતુ શરૂ થશે. 3 ફેબ્રુઆરીએ બુધ તમારા છઠ્ઠા ભાવમાં રાહુ સાથે જોડાશે. છઠ્ઠો ભાવ સ્પર્ધાનું ઘર છે. જો તમે નોકરી માટે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છો તો તમારું ભાષણ ખૂબ અસરકારક રહે. ખાસ કરીને વિદેશ જવાનો પ્રયાસ કરનારાઓ માટે રસ્તા ખુલે છે. 13 ફેબ્રુઆરીએ સૂર્ય વિપરીત રાજયોગ બનાવશે. વધુમાં 13 ફેબ્રુઆરીએ સૂર્ય છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે. જ્યોતિષમાં આને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે મુશ્કેલીઓ આવશે, પરંતુ તે મુશ્કેલીઓ તમને રાજા બનાવશે. 23 ફેબ્રુઆરી એક મોટી ચેતવણી છે. મિત્રો, આ તારીખને તમારી ડાયરીમાં લાલ પેનથી ચિહ્નિત કરો. 23 ફેબ્રુઆરીએ મંગળ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે. અહીં બે વસ્તુઓ થશે. પ્રથમ, શત્રુહંતા યોગ સંપૂર્ણપણે સક્રિય થશે. તમારા દુશ્મનો આપમેળે એક બાજુ હટી જશે. મિત્રો, આ જૂના દેવા ચૂકવવાનો સારો સમય છે. પરંતુ બીજું, અને આ ખૂબ જ ગંભીર છે, સ્વાસ્થ્ય માટે જોખમ. મંગળ અને રાહુનો યુતિ પેટ માટે ખૂબ જ ખતરનાક છે. આ સમય દરમિયાન બહાર વાસી ખોરાક ખાવાથી સંપૂર્ણપણે ઝહેરી થઈ શકે છે. લીવર, પિત્તાશય અને આંતરડાના ચેપનું જોખમ રહેલું છે. 26થી 33 વર્ષની વયના લોકોને લોખંડ અથવા વાહનોથી ઈજા થવાનું જોખમ રહેલું છે. બુધ 26 ફેબ્રુઆરીએ વક્રી થશે. મિત્રો, મહિના અંતમાં તમારી રાશિનો સ્વામી બુધ વક્રી થશે, એટલે કે તે ઉલટી દિશામાં આગળ વધશે. આ તમારી નિર્ણય લેવાની ક્ષમતાને અસર કરશે. અહીં નાણાકીય ચેતવણી પણ છે.
33 ફેબ્રુઆરીથી આવતા મહિના સુધી કોઈને પૈસા ઉછીના આપશો નહીં. નવી લોન લેશો નહીં. મારો અનુભવ કહે છે કે આ સમય દરમિયાન ઉછીના આપેલા પૈસા ક્યારે પાછા આવતા નહીં અને લોન ચૂકવવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તેથી ફેબ્રુઆરી માટેનો મંત્ર આરોગ્ય સંભાળ અને નાણાકીય સુરક્ષા છે. નંબર 4, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી. મિત્રો, હવે માર્ચ મહિના વિશે વાત કરીએ. માર્ચ એ અંધકારથી પ્રકાશ તરફની સફર છે. મિત્રો, 2 અને 3 માર્ચ વર્ષના સૌથી મુશ્કેલ દિવસો હશે. મિત્રો, 3 માર્ચે તમારા 12મા ભાવમાં ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. ભાવ અર્ધજાગ્રત મન અને નુકસાનનું પ્રતિનિધિત્વ કરે છે. આ ગ્રહણની અસરો તમને ભારે માનસિક તાણ આપી શકે છે. મિત્રો, તમે એકલતા અનુભવશો, અનિદ્રા સામાન્ય રહેશે. તો મિત્રો, મારી સલાહ છે કે 2 અને 3 માર્ચે કોઈ મોટા નિર્ણય લેવાનું ટાળો. જો શક્ય હોય તો મુસાફરી મુલતવી રાખો. 11 માર્ચ એક વળાંક હશે. મિત્રો, જેમ દરરોજ રાત્રે સૂર્યોદય થાય છે, તેમ 11 માર્ચે તમારા માટે સૂર્યોદય થશે. ગુરુ નવમા ભાવમાં સીધો ભ્રમણ કરી રહ્યો છે. આ આખા ક્વાર્ટરનો સૌથી શુભ દિવસ છે. મિત્રો, મહિનાઓથી અટકેલા પ્રોજેક્ટ્સ આગળ વધવા લાગશે. પૈસાનો પ્રવાહ અચાનક વધશે. મિત્રો, તમારા મનમાંથી ધુમ્મસ દૂર થશે. તમને તમારા પિતા અને શિક્ષકોના આશીર્વાદ મળશે. 15 માર્ચે સંબંધોમાં તણાવ આવી શકે છે. કારકિર્દી અને નાણાકીય બાબતોમાં રાહત મળતા જ તેમાં આગ લાગી શકે છે. 15 માર્ચે સૂર્ય સાતમા ભાવમાં શનિ ગ્રહણ કરશે. સૂર્ય અને શનિ કટ્ટર દુશ્મનો છે. આ ગ્રહણ અલગતા પેદા કરે છે. પતિ પત્ની વચ્ચે અહંકારનો સંઘર્ષ ચરમસીમાએ પહોંચશે. નાની નાની બાબતો પણ છૂટાછેડા અથવા અલગ થવા તરફ દોરી શકે છે. મિત્રો, સાવધાન. 15 માર્ચથી મહિનાના અંત સુધી સંબંધ બચાવવાનો એકમાત્ર રસ્તો એ છે કે મૌન રહેવું અને તમારા જીવનસાથીની ટીકા કરવાનું ટાળવું. જ્યારે બુધ 21 માર્ચે સીધો ભ્રમણ કરશે, ત્યારે સ્વાસ્થ્ય અને સમજમાં સુધારો થવા લાગશે. નંબર 5, કન્યા, પાંચમી ભવિષ્યવાણી. મિત્રો, જેની ચર્ચા જ્યોતિષમાં ઓછી થાય છે. જો તમે ગૃહિણી છો તો વર્ષ 2020નો આ પહેલો ક્વાર્ટર તમારા માટે લાગણીઓનો રોલર કોસ્ટર હશે. મિત્રો, જાન્યુઆરીમાં કામનો ભાર અને અણધારી લાગણી એક સમસ્યા હશે. વર્ષના પહેલા અઠવાડિયામાં તમારા ચોથા ભાવમાં ગ્રહોની ગોઠવણી તમારા રસોડાના અને ઘરની શાંતિ પર સીધી અસર કરશે. અણધાર્યા મહેમાનો અથવા વધેલા નવીનીકરણ તમારા કામના ભારણમાં વધારો કરશે. સાતમા ભાવમાં શનિ તમને એવું અનુભવી શકે છે કે તમે બધા માટે અપતમે અપતામે અપતામે અપતામે.
ઘણું બધું કરો છો, પરંતુ કોઈ તમારી કદર કરતું નથી. તમારા પતિ થોડા અસંસ્કારી અથવા વ્યસ્ત હોઈ શકે છે. મિત્રો, મારી સલાહ છે કે આ સમયે તમારા સન્માન માટે લડવાનું ટાળો. આ ગ્રહોનો ખેલ છે. જાન્યુઆરીના અંત સુધીમાં વસ્તુઓ સામાન્ય થઈ જશે. ફેબ્રુઆરીમાં, ખાસ કરીને 3 ફેબ્રુઆરી પછી, તમારી નોકરાણી કે ઘરકામ કરનારી સ્ત્રી તમને દગો આપી શકે છે. તેઓ અચાનક નોકરી છોડી શકે છે અથવા તમારી તેમની સાથે મોટી દલીલ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા ઘરેણાં કે કિંમતી વસ્તુઓ પડેલી ન રાખો. કોઈ વિશ્વાસુ વ્યક્તિ દ્વારા ચોરી અથવા દગો થવાનું જોખમ રહેલું છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. 11 માર્ચે જ્યારે ગુરુ તમારા કારકિર્દીના ઘરમાં સીધું ફરે છે, ત્યારે તે ગૃહિણીઓ માટે એક સુવર્ણ તક છે જે ઘરની બહાર કંઈ કરવા માંગે છે. જો તમે ટિફિન, વિતેક ટ્યુટરિંગ અથવા ઓનલાઈન રીસેલિંગ શરૂ કરવા માંગતા હો, તો 11 માર્ચ પછીનો સમયગાળો રાજયોગ જેવો છે. તમારી નાની શરૂઆતને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ ટેકો મળશે અને ભવિષ્યમાં તે મોટા વ્યવસાયમાં પરિણામી શકે છે. 15 માર્ચની આસપાસ લોગ માર્ચે શનિ યુતિમાં હોય ત્યારે ઘરેલું સંઘર્ષ ટાળો. જો તમારા પતિ ગુસ્સે હોય તો પ્રતિક્રિયા ન આપો. તે સમયે તમે જે શાંતિ અનુભવો છો તે તમારા સંબંધોને બાકીના વર્ષ માટે બચાવશે. ઉપાય તરીકે રસોડામાં કામ કરતી વખતે શાંતિથી ઓમ અન્નપૂર્ણા દેવાય નમસ્નો જાપ કરો. ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.